થરાદ પંથકમાં પર્યાવરણ સુરક્ષા અને હરિયાળું વાતાવરણ બનાવવાના પ્રયાસો તેજ બન્યા છે, જેના ભાગરૂપે થરાદ તાલુકાના ભલાસરા ગામ ખાતે વિધાનસભા અધ્યક્ષ અને થરાદના ધારાસભ્ય શંકરભાઈ ચૌધરીની ઉપસ્થિતિમાં 5 હેક્ટર જમીનમાં 10,000થી વધુ વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું હતું. આ ભગીરથ કાર્ય ભલાસરા ગ્રામજનોના સહિયારા પ્રયાસોથી તેમજ થરાદ વન વિભાગ અને તાલુકા પંચાયતના નેજા હેઠળ હાથ ધરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ધારાસભ્ય શંકરભાઈ ચૌધરીએ વૃક્ષોના મહત્વ પર ભાર મૂકતા જણાવ્યું હતું કે વૃક્ષોનું જતન એક અનાથ બાળકના પાલક થઈને કરવું પડે. તેમણે ભલાસરા ગ્રામજનો દ્વારા કરવામાં આવેલા મોટા વન નિર્માણના નિર્ણયને બિરદાવ્યો હતો. શંકરભાઈએ વિસ્તારમાં વરસાદની અછતનો ઉલ્લેખ કરતા કહ્યું હતું કે ભવિષ્યમાં વરસાદ લાવવા માટે આ વિસ્તારમાં વધુ ને વધુ વૃક્ષો હોવા જરૂરી છે અને તે માટે આ વૃક્ષારોપણ અનિવાર્ય છે. આવનારા સમયમાં થરાદમાં 400 વીઘા જેટલી જમીનમાં વનોનું નિર્માણ કરવાને લક્ષ્ય રાખવામાં આવ્યો છે. આ તમામ વનોનું નિર્માણ વહીવટીતંત્ર, ફોરેસ્ટ અને પંચાયતના સહકારથી થશે. આ કાર્યક્રમમાં ગ્રામજનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને સૌ સાથે મળીને વૃક્ષારોપણ કર્યું હતું. આ પ્રસંગે પ્રાંત અધિકારી તુષાર જાની, મામલતદાર KH Vaghela, RFO Sejal Chaudhary, TDO Mukeshbhai Trivedi, તલાટી તેમજ મદનલાલ પટેલ, દાનાભાઈ માળી, વેલાભાઈ પટેલ, ગામના સરપંચ સહિતના તમામ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ થરાદ પંથકમાં હરિયાળી ક્રાંતિ લાવવામાં મહત્વપૂર્ણ સાબિત થશે.
એક વન બનાવવાનો નિર્ણય કર્યો. હું ગામજનોને અભિનંદન આપીશ કે ગ્રામજનોએ સહયોગ કર્યો. બનાસ ડેરી અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ અને પંચાયત ત્રણેયના સહકારથી એક સરસ મજાનું વન, ચારે બાજુ વાયર ફેન્સિંગ, ડ્રીપ પણ ગોઠવવાનું અને વૃક્ષોનું વાવેતર મોટી સંખ્યામાં થશે. નજીકના ભવિષ્યની અંદર આ એક સરસ એવું વન થશે કે આવતા જતા લોકો માટે એક નજરાણું બનશે. જે વૃક્ષ વધારે છે તે વરસાદ વધારે થાય છે. આ સૂકા પ્રદેશની અંદર જેટલા વૃક્ષો જેટલા જલ્દી થશે તો વધુ વરસાદ પણ આવશે, ઓક્સિજન પણ મળશે અને પૂરી ઇકોસિસ્ટમ, પ્રાણીઓ, પંખીઓ એ બધા માટે એક આશીર્વાદરૂપ સાબિત થશે.